હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અમારો બ્લોગ અહીંયા ચાલુ થઈ રહ્યો છે. ક્યુ જો, ક્યુ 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 આવી ગયો છે રમવા.
આ ડોલથી બહુ ડરે છે.
ક્યુ હાય કહી દો, હાય.
ક્યુ હાય કે તો હાય.
સે હાય.
आज मैंने नए कपड़े पहने।
હાય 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 હાય. ક્યુ જોજો, ડોલથી બીસે. क्यों, क्या है, क्या है, क्या कर रही है दीदी?
क्यों?
आती कर दे, क्यों उसे आती कर दे, आत कर दे, क्यों उसे आत कर दे, आत कर दे।
क्यों प्यारी प्यारी करो इसे, प्यारी प्यारी करो।
नहीं, आत कर दे, ला ला ना।
अरे
क्यों आत कर दो, आती कर दो, चुप कह दो उसे, पप कह दे, पप कह दे। <laughs> ऐसा किया। हाँ चलो इसको फेंक दो, ले बस दीदी को दे दी।
ओ ले।
બિચારા છોકરાને હેરાન કરે છે.
ये बॉल बॉल लो बॉल।
फेंक दो क्यू उसे, फेंक दो, दीदी को दे दो।
तू मेरे को खोटा खाली दे रहा है, वैसे भी मैं तेरे को ही देने वाली हूँ ये।
એ એ વિધિ, ઓલું પહેરજે સાનું, ઓલું માસ્ક પહેરજે, બીક લાગે છે. ક્યુ यहाँ पे आओ, ક્યુ यहाँ पे आओ.
क्यों यहाँ पे आ जाओ? क्यों એ સાનું મન બોલ આપી દે.
હા, એટલે આ બાજુ આવી જશે.
સારું મન બોલ આપો મને.
क्यों यहाँ पे आओ.
ક્યુ
ઇલેક્ટ્રિસિટી. हाँ, लिजार्ड आई, लिजार्ड, आजा यहाँ पे आजा.
લિઝાર્ડ લિઝાર્ડ. સાનું સાનું તો અહીંયા જા, દૂર આવી જા, એ નહીં આવે.
ઓલી બાજુ જા, આજા. ક્યુ આજા અહીંયા. ક્યુ ને બસ બોલ જ રમવો હોય. ક્યુ હવે આપણે જોઈએ ઓલી છોકરીઓ બે. ડર ડર.
દીદી है ये.
દીદી એ ક્યુ દીદી દીદી મૂકી દે હવે, હવે મૂકી દે, હવે મૂકી દે, ડરી ગયો. क्यों डर लगता है, डर लगता है? चुप कह दे, पप પપ कह दे। आजा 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 आजा। क्या हो गया क्यों को क्या हो गया?
क्यों रख दिया रख दिया।
चुप कह दे उसको, कह दे चुप। भाभी कहाँ है? क्यों भाभी बोलो, भाभी क्यों बोल, भाभी बोलो।
भाभी ये भाभी क्यों भाभी कहाँ पे?
और बिस्किट कहाँ खाएगा क्यों?
भाभी
हाँ बिस, बिस्किट कहाँ खाएगा?
बी क्यों टंग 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 टंग
आ खोलिए, बिस्किट लेवा जाऊँ।
बी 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 बी
बिस्किट कहाँ है? कहाँ है बिस्किट? कहाँ है?
ओ बी कहाँ पे?
कहाँ है बिस्किट?
बी कहाँ पे?
दिखाओ चलो। ममम कहाँ है? खस सानू खस सानू खस ना। ममम कहाँ है? लेके आओ, जाओ जाओ ले आओ, जाओ। कहाँ है ममम? हाँ कहाँ है? हाँ कहाँ है? दीदी को दिखाओ,
एक पास्ता
दीदी को दिखाओ, जाओ जा, दीदी दे रही है, जाओ।
कहाँ पे मम्मा? मम्मा कहाँ पे?
कहाँ है मम्मम? कहाँ है क्यों मम्मम?
ये अभी खो आवाज खोलने ट्राई करते
નથી બિસ્કિટ ના આલીશ, એક બે જ પાસ્તા આલજે, પછી બહુ ખાશે નહીં રે. તો જો ગાઈઝ એવું છે. અને અત્યારે અમે છે ને અમારો ડ્રેસ ભરી રહ્યા છીએ, તો થોડું વર્ક કરી લઈએ. જો આવી રીતનું વર્ક કરી રહ્યા છીએ. તો વર્ક કરીને આવ્યો આવ્યો ક્યું યહાં પે આવો. તો થોડું વર્ક પતાવી દઈએ, પછી મળીએ તમને. અને એ લોકો મસ્તી કરે છે અને ખાય છે, અને ઓલો છોડતો નહીં. ક્યું यहाँ पे आओ। જો આવ્યો. पशुपति पशुपति क्या खा रहे हो? मम्मम किसने दिया?
इसको मार दो अभी अभी इसको मार दो, मार आता का तो आता।
किसने दिया क्यू को?
क्यों को मामा किसने दिया? किसने दिया क्यों को मामा?
दीदी ने। किसने दिया? और क्यों लिजार्ड कैसे आई थी? लिजार्ड, हाँ हाँ, लिजार्ड क्या करती है?
અત્યારે ખાવામાં ધ્યાન છે એનું,
અને આ છોકરી એને હેરાન કર કર કરશે બિચારા છોકરાને.
ખાવા તો દે બિચારા. આઈબ્રોઝ કેવી કરે આઈબ્રોઝ.
તો ચલો પછી મળીએ તમને. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે બનાવી રહ્યા છીએ બેસનના ચીલ્લા, બેસનના પુલ્લા, ચણાના લોટના પુલ્લા, જે કહેવો તે તમે કહી શકો છો. અને ગરમી તો સખત છે, વાગી ગયા છે આઠ. રસોડામાં તો પંખો ચાલુ કરાય એમ નથી, ગેસ ઓલવાઈ જાય છે, ગેસ ઓલવાઈ જાય છે. અને મસ્ત ચિલ્લા બનીને તૈયાર થઈ ગયા છે. હવે છોકરાઓને ખવડાવી દઈએ. આ રીતનું બેટર બનાવ્યું છે મેં, જો હું તમને બતાવું.
ચણાનો લોટ લીધો તો એમાં થોડી સોજી નાખી હતી, મારો ચિલ્લો જલી ના જાય, ગેસ ધીમો કરવો પડશે. ચણાનો લોટ લીધો તો સોજી લીધી હતી, તેમાં લીધેલી ઝીણી સમારેલી ડુંગળી, ક્રશ કરેલી મરચાં, આદું, અજમો અને મરચું, મીઠું, હળદર, થોડી ખાંડ અને દહીં કે છાશમાં જેમાં પલાળવું એમાં મસ્ત આવી રીતે બેટર બનાવી દીધું છે. અને અહીંયા આપણો તવો પણ તપી ગયો છે અને એક ચિલ્લો તો આપણો બનીને રેડી પણ થઈ ગયો છે. તો ચલો ફટાફટ ગરમા ગરમ છોકરાઓને ખવડાવી દઈએ. ગરમીના રેલા ઉતરી રહ્યા છે ગાઈસ. તમારે ત્યાં ગરમી કેવી છે? અહીંયા તો સુડતાલીસ ડિગ્રી ગરમી છે, સુડતાલીસ ડિગ્રી. મોત આવી જાય મોત માણસને. શિયાળામાં આપણે તડકાને શોધતા હોઈએ કે ક્યાંક તડકો મળે ને આપણે બેસીએ, અને અત્યારે તડકો આપણને શોધે છે, આવો કે તમને તપાવો. એવી સખત ગરમી પડી રહી છે અને ગરમીમાં કશું ભાવતું નથી જમવાનું. બપોરે તો આજે મસ્ત રીંગણ બટેકાનું શાક કર્યું હતું, ભાખરી કરી હતી કડક ભૈડિયાવાળી અને કલાળા ઉપર કરી હતી આજે તો મસ્ત, અને છાશ હતી. અને અત્યારે હવે શું બનાવું? સાંજે શાક, સવારે શાક ભાખરી ખાધી હતી એટલે અત્યારે શું કરું, પ્રશ્ન એ હતો. તો પ્રશ્નનો ઉકેલ આવી ગયો અને ફાઇનલી પુલ્લા બની ગયા. હવે છોકરાઓ ખાઈ લે, પછી કામ પતાવીને એસી ચાલુ કરીને જતા રહીએ બેડરૂમમાં. એટલે શાંતિથી એસીનો પવન લેતા લેતા ટીવી જોઈએ. આવું છે અમારું રૂટીન. અમારા સાહેબ હજી આવ્યા નહીં. સાહેબ આજે ફ્રેન્ડ્સને લઈને, એક ફ્રેન્ડ્સને ઓર્થોપેડિક દવાખાને લઈ ગયા છે, એને પગનું ઓપરેશન કરાવવાનું હતું. તો આવું થાય વાતો કરતાં કરતાં કોઈ પણ કામ એક જ કરાય, એક સાથે બે બે કામ કરવા જઈએ ને એટલે એક કામમાં ભલી વાર જ ના આવે. ના પણ ફાટ્યો નહીં હો, ઉથલી તો ગયો પણ થોડો આ બાજુ આવી ગયો, કશો વાંધો નહીં. તો એક સાથે બે કામ નહીં કરવાના ફ્રેન્ડ્સ, હું તો કરું છું તમારા માટે જ થઈને, પણ તમારે નહીં કરવાના. હા, તમારે પણ કરવાના હો, મારો વિડીયો જોતા જોતા બીજું કામ કરી શકો છો. બસ તો આ રીતનું મારું છે આજનું. હા, જો સાહેબ તો ગયા છે ઓર્થોપેડિકમાં, એમના ફ્રેન્ડ્સને લઈને ઓપરેશન કરાવવાનું હતું, તો એ તો દવાખાને છે, ખબર નહીં કેટલા વાગે આવશે. તો અમે તો ખાઈ જો પસીનો તમને દેખાતો હશે. હવે થોડી વાર છે ને પંખા નીચે જઈ આવવાનું, ભગવાનની પૂજા પણ કરી લી. અને અહીંયા છોકરાઓ રમે છે સાપ સીડી. સાનું શું રમો છો? હે, શું રીડિંગ કા સાની? તો અમારે કોઈન પગ અલગ જ ચાલતું હોય, પંખાની પવન નહીં અડતો. ચોસે ડેડી ચાલશે ડેડી. તો હું ડેડી શું તારી ગોડી ભાઈ ડેડી આયા. તો ચલો ફટાફટ પુલા બનાવી પછી મળીએ તમને.